આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળીશું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વ્રત કથા અને સાચી પૂજા વિધિ અને મહત્વ વિશે. મિત્રો, હિન્દુ ધર્મમાં તહેવારોનો સમય દર મહિને ચાલે જ રહે છે. આપ જુઓ છો મિત્રો કે પવિત્ર શ્રાવણ માસ પૂરો થઈ ગયો છે, તેથી હવે લોકો આગળના તહેવાર એટલે કે ઋષિ પાંચમીના તહેવારની તૈયારીમાં લાગી ગયા છે. મિત્રો, બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમની તિથિને ઋષિ પાંચમી કે સામા પાંચમ તરીકે મનાવવામાં આવે છે. ભારતીય પંચાંગ પ્રમાણે વસંત પંચમી ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દરમિયાન આપણને જોવા મળે છે. આપને જણાવી દઈએ કે આ વખતે ઋષિ પંચમી 8 સપ્ટેમ્બર 2024 એટલે કે રવિવારના દિવસે ઉજવાશે. ઋષિ પંચમી વિશે શાસ્ત્રો અને પુરાણોમાં જુદી જુદી માન્યતા છે. મિત્રો, આ વ્રત કોઈ મનોકામનાની સિદ્ધિ માટે નથી થતું, પરંતુ જાણે અજાણે કોઈ સ્ત્રીએ પાપ દોષો કે માસિક ધર્મ વખતે બહેનોથી થાય છે, માટે માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિનું પાપ કર્મ ધોવું હોય તો ઋષિ પાંચમના દિવસે જેટલી વાર વધુ નાય છે એટલા વધુ પાપ ધોવાય છે, એવી માન્યતા પ્રચલિત છે. મિત્રો, આ પાવન પર્વના દિવસે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર સ્નાન કરે છે. તેમાં જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા હતા તે કોળિયાનાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુઓને નાહવાની તક મળે તે પોતાની જાતને ધન્યતા માને છે અને ધન્યતાનો આનંદ અનુભવે છે. ઋષિ પાંચમીના દિવસે મહિલાઓ વ્રત કરે છે, જેનાથી તેમને જીવનમાં કરેલા પાપોથી મુક્તિ મળે છે. ગણેશ ચતુર્થીના પાવન પર્વના એક દિવસ પછી ઋષિ પાંચમીનું વ્રત ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પાંચમીના દિવસેથી રાખવામાં આવે છે. મહિલાઓ માટે આ વ્રત ખૂબ લાભદાયક સાબિત થાય છે. તો મિત્રો, હવે જાણીએ ઋષિ પાંચમીનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. મિત્રો, ઋષિ પાંચમ વ્રતના મહત્વ વિશે વિશેષ પ્રચલન આ વાતનું છે કે જો કોઈ સ્ત્રી પોતાના જીવનમાં કોઈ કારણે કોઈ પાપ ભૂલે જાણે અજાણે કરી દીધું છે તો અને તે તેના પરિણામને ભોગવી રહી હોય તો ઋષિ પાંચમના દિવસે વ્રત કરીને એ પાપથી મુક્ત થઈ શકે છે. આ સાથે સુહાગણ મહિલાઓએ ઋષિ પાંચમનું વ્રત કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ઋષિ પાંચમના વ્રતમાં મહિલાઓ સપ્ત ઋષિઓની વિધિ વિધાનથી પૂજા કરે છે. શુભ મુહૂર્ત છે મિત્રો ઋષિ પાંચમનું સવારે 11:05થી શરૂ થશે, જે બપોરે 1:36 સુધી રહેશે. ઋષિ પાંચમના વ્રત માટે આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ઋષિ પાંચમીના દિવસે વ્રત કરનાર સ્ત્રીઓએ સૂર્ય ઉદય પહેલા સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ મહિલાઓ પૂજા સ્થાન પર ચોક બનાવીને સપ્ત ઋષિની પ્રતિમા બનાવે છે. ત્યારબાદ કળશ સ્થાપના કરી ઘી, ધૂપ, દીપ પ્રગટાવીને ફળ, ફૂલ વગેરેનો ભોગ લગાવીને પૂજા કરે છે. મિત્રો, ધ્યાન રાખો કે વ્રત કરનારી સ્ત્રીએ અનાજનું ભૂલથી પણ સેવન નથી કરવાનું હોતું. આ ઉપરાંત મહિલાઓએ આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું. તો મિત્રો, આપણે હવે સાંભળીશું. તો હવે આપણે સાંભળીશું સામા પાંચમની વ્રત કથા. તો બોલો મહાદેવ કી જય. મિત્રો, એક પૌરાણિક વ્રત કથા પણ આ પવિત્ર તહેવાર સાથે જોડાયેલી છે. કોઈ કહેવાય છે મિત્રો કે વિદર્ભ દેશમાં એક ઉત્તક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેને સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતા તેણે પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કર્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા હતા. આ વાતની જાણ સુશીલા અને ઉર્તકને થઈ તો દીકરીને ગરમ પાણીથી કરી અને નવડાવી. પછી તે જ સાંજે ઉત્તકે ધ્યાન ધરીને સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે તેની દીકરી પૂર્વ જન્મમાં પણ તે એક બ્રાહ્મણની પત્ની હતી અને રજસ્વલા હોવા છતાં તે કોઈ ધર્મને પાળતી ન હતી. રજસ્વલામાં પાળવામાં આવતા બધા જ ધર્મોનો અનાદર કર્યો હતો.
અને સામા પાંચમનું વ્રત પૂર્વ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને પણ વ્રત કર્યું ન હતું. તેથી ઉત્તકે તેની દીકરીને સામા પાંચમનું વ્રત કરવાનું કહ્યું. ત્યારે પિતાની આજ્ઞા અનુસાર દીકરીએ ઋષિ પંચમી એટલે કે સામા પાંચમનું વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી. આ જન્મમાં તેણે સુખ ભોગ્યું અને પછી આગલા જન્મમાં પણ તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ મળી. આમ આ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ મળે છે. આ વ્રત કરવાથી અથવા આ વાર્તા સાંભળવાથી અથવા કોઈ બીજાને આ વાર્તા સંભળાવવાથી પણ રજસ્વલા દરમિયાન જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. તો બોલો સપ્ત ઋષિ કી જય. હર હર મહાદેવ હર.